રાજકોટ જિલ્લાના ખોડલધામ મંદિરે ડેપ્યુટી સીએમ હરસંઘવી પહોંચ્યા હતા જ્યાં માતાજીના દર્શન કર્યા અને ખેડૂતો માટે માતાજીને પ્રાર્થના કરી હતી રાજ્ય સરકાર દ્વારા તો ખેડૂતોને સહાય કરવામાં આવી છે પરંતુ માતાજી પણ ખેડૂતોને શક્તિ અર્પણ કરે અને તેમને આ દુઃખમાંથી બહાર કાઢે તે માટે તેઓએ પ્રાર્થના કરી અને ત્યારબાદ ટ્રસ્ટી અને અહીં ઉપસ્થિત તમામ જે સભ્યોનું મંડળ છે તેની સાથે ડેપ્યુટી સીએમ હર્ષવી દ્વારા બેઠક પણ કરવામાં આવી ખોડલધામને તેમણે શક્તિ અને ધર્મ ધર્મશક્તિનું સંગમ ગણાવ્યું ખોડલધામ ચેરમેન નરેશ પટેલ અને ટ્રસ્ટી મંડળ સાથે બેઠક યોજી ટ્રસ્ટ દ્વારા વૈદિક લગ્નની પહેલને બિરદાવી કહ્યું આનાથી સામાન્ય પરિવારો દેખાદેખીના ખર્ચથી બચશે આજના સમયમાં જે વાત છે તે મારા દિલ પર લાગેલી છે એટલા માટે આભાર માનવા માટે આવ્યો છું તેમ પણ કહ્યું નરેશ પટેલ અને તેમની ટીમનું અભિનંદન આપ્યું હર્ષસંઘવીએ ધાર્મિક સ્થળ પરથી રાજકીય કે સરકારી ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો આજે માં ખોડલના દર્શન કરવાના ચરણોમાં વંદન કરીને ગુજરાત રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક મોસમી વરસાદના કારણે જે પાકમાં ભારે નુકસાન આવ્યું અને સૌ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું પરંતુ મા ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને ફરી સૌ ખેડૂતોને હિંમત આપે અને સૌનું ભલું થાય સૌની મનોકામનાઓ પૂરી થાય રાજ્યના સૌ યુવાનોનું સપનું પૂરું થાય રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે માં ખોડલનું ધામ જ્યાં રાષ્ટ્ર શક્તિ ને ધર્મ ધર્મ શક્તિ શક્તિ આ રાષ્ટ્ર એટલી જ મહત્વની છે જ રાષ્ટ્રશક્તિો લહેરાય અને આટલો ઊંચો આપણો રાષ્ટ્ર ધર્મ શક્તિનો જે ધ્વજ છે એ લહેરાય છે રાષ્ટ્ર રાષ્ટ્રશક્તિને વંદન કરીને ધર્મ શક્તિના વંદન ખાતે અહીંયા પધારેલો હું સૌ આગેવાનોને ખાસ કરીને નરેશભાઈ પટેલ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું સમાજના સામાજિક વિષયો હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારો માટે આ એક ખૂબ મોટું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં 100 થી વધારે લગ્નો અહીંયા થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી આનાથી સમાજમાં દેખા દેખીના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે એને એમાંથી બહાર نکالવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે તેથી હું સૌ ટ્રસ્ટી મંડળોને અહીંયા અભિનંદન અને આભાર માનવા ખાસ તો આવ્યો છું સાહેબ ખાસ

પ્રાર્થના કરવા અહીંયા આવ્યો છું સાહેબ ખાસ અન્ય સમાજને પણ આ પગલું ભરવું તમામ સમાજોએ અલગ અલગ સામાજિક કામો હાથ ધરવા જ જોઈએ અલગ અલગ સમાજો બી કરતા જ હોય છે પરંતુ આ જે પદ્ધતિ આજના સમયની જે માંગ છે એ ખૂબ ઉત્તમ શરૂઆત છે અને મારા દિલને લાગેલી આ વાત છે એટલે હું આભાર માનવા અને અભિનંદન આપવા ખાસ આવ્યો છું